જય જિનેન્દ્ર. પર્વ પર્યુષણના મિચ્છામિ દુક્કડમ. આ પર્યુષણ પર્વનું પાંચમું કર્તવ્ય એટલે ચૈત્ય પરિપાટી, જેમાં આ વર્ષે અમદાવાદના પોળ વિસ્તારના 100થી 500 વર્ષથી વધુ પ્રાચીન જિનાલયોના લાભ લેવા અચૂક પધારશો.
તેમજ જન્મ વાંચનના પાંચમા દિવસે મોટા મહાવીર સ્વામીના દર્શન કરવાની પરંપરા અંતર્ગત અમદાવાદવાસીઓ ઝવેરીવાડ આદિ મોટા મહાવીર સ્વામીના દર્શન કરવા અચૂક પધારો. અને હા, જીવનમાં એક વખત ગાંધી રોડ પર આવેલ મોટા મહાવીર સ્વામીના દર્શન કરવા પધારો અને એ લાભ ક્યારેક પણ ચૂકતા નહીં.
અને જો કોઈ કારણોસર તમે ન નીકળી શકો તો Jinagnya Yuva Trust દ્વારા પ્રકાશિત રાજનગર તીર્થ વંદુ કર જોડ પુસ્તક દ્વારા તમે ઘરે બેઠા જ અમદાવાદના પોળ વિસ્તારના 121 જિનાલયોના મૂળનાયક પરમાત્માના દર્શન કરી શકો છો.
તથા આ તમામ જિનાલયોનો ઇતિહાસ જાણી યાત્રા કરવાનો અમૂલ્ય લાભ લઈ શકો છો. અને આ પુસ્તક અવશ્ય ઘરે વસાવો તેમજ ખરીદવા માટે અને પ્રભાવના કરવા માટે આપ નીચેના નંબર પર સંપર્ક કરી શકો છો.
તો ચાલો સૌ આપણા અમદાવાદના આંગણે આવેલા આપણા જ પ્રાચીન જિનાલયોના ઇતિહાસને જુહારીએ.
જય
જય જિનેન્દ્ર.